હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે એક એવું હર્બલ ઓર્ગેનિક શેમ્પૂ બનાવતા શીખીશું જે વાળને લગતા કોઈ પણ પ્રોબ્લેમ, જેવા કે વાળ ખરતા હોય, વાળમાં ટાલ પડી ગઈ હોય, સફેદ વાળ થઈ ગયા હોય, ડ્રાય વાળ થઈ ગયા હોય, રૂખા સૂખા વાળ થઈ ગયા હોય, કોઈ પણ વાળને લગતી સમસ્યાને દૂર કરી લાંબા, ઘાટા, મજબૂત, સિલ્કી, મુલાયમ વાળ બનાવે છે, જે સો ટકા નેચરલ છે, જેમાં કોઈ પણ કેમિકલનો ઉપયોગ કરવાનો નથી. છતાં પણ તમે તેને એકથી દોઢ વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને જે ફક્ત પચાસથી સાઠ રૂપિયામાં બનીને રેડી થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ રેમેડી. તો તેના માટે અહીં મેં પચાસ ગ્રામ આમળા લીધેલા છે. આ સૂકા આમળા માર્કેટમાં સહેલાઈથી મળી જાય છે. અહીં પચાસ ગ્રામ આમળા મેં વીસ રૂપિયાના લીધેલા છે. તમે એને ઓનલાઈન પણ ખરીદી શકો છો, ઓફલાઈન પણ મળી જાય. ત્યાર પછી અહીં મેં પચાસ ગ્રામ સિકાકાઈ લીધેલા છે અને સો ગ્રામ અરીઠા લીધેલા છે. અહીં અરીઠાનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. અલગ અલગ જગ્યાએ આનો અલગ અલગ ભાવ હોઈ શકે છે, પરંતુ એટલું મોંઘું મળતું નથી, સહેલાઈથી મળી જાય છે. હવે એક મોટું વાસણ લઈએ અને તેમાં આમળા એડ કરી દઈએ. આમળા આપણા વાળના હેર ગ્રોથ માટે ખૂબ જ ફાયદાકારક છે. એ સિવાય તે વાળને શાઇનિંગ આપે છે, મજબૂત બનાવે છે. આમળામાં વિટામિન સી હોવાથી માથામાં ખોડો થતો નથી, ડેન્ડ્રફથી બચી શકાય છે, બે મોઢાવાળા વાળને રિપેર કરે છે, વાળને શાઇની બનાવે છે, નરિશ કરે છે. ત્યાર પછી અહીં આપણે તેમાં સિકાકાઈ ઉમેરવાના છે અને ત્યાર પછી તેમાં અરીઠા ઉમેરીશું. અહીં આપણે આ અરીઠાને આખા ઉમેરવાના નથી, તેમાંથી જે ઠળિયા છે તેને કાઢી લઈશું. તો આ રીતે દસ્તા વડે ઠળિયા ભાંગી અને તેને તેમાં આપણે ઉમેરવાના છે. હવે આમાં જે સિકાકાઈ ઉમેર્યા છે તેના ફાયદાની વાત કરીએ તો સિકાકાઈ વાળને સોફ્ટ અને શાઇની બનાવે છે, જેના કારણે વાળમાં ગૂંચ થતી નથી અને હેર ગ્રોથ માટે પણ એટલું બેસ્ટ છે. બે મોઢાળા વાળને રિપેર કરે છે, માથામાં લીક, ટોલા વગેરે જેવું થતું નથી અને પાથીને તે મજબૂત બનાવે છે. આ રીતે સિકાકાઈના અનેક ફાયદા છે. તો અહીં આપણે અરીઠાના બધા જ ઠળિયા કાઢી નાખ્યા છે. અરીઠાના ફાયદાની વાત કરીએ તો અરીઠા એ એક નેચરલ શેમ્પૂ છે. તેનાથી ફીણ વળે છે, જેના કારણે આમાં કોઈ પણ કેમિકલ ઉમેરવાની જરૂર નથી, જેના કારણે કોઈ પણ આર્ટિફિશિયલ આપણે કેમિકલ ઉમેરવાની જરૂર નથી રહેતી. ત્યાર પછી અહીં આપણે અડધી વાટકી મેથી દાણા ઉમેરવાના છે. મેથી દાણાના પણ એટલા જ ફાયદા છે. તે પણ વાળના ગ્રોથ વધારવામાં ખૂબ જ ફાયદાકારક છે, વાળને સિલ્કી શાઇની બનાવે છે અને તેમાં આયરન, પોટેશિયમ, એન્ટીઓક્સિડન્ટ જેવા ગુણ હોવાથી સફેદ વાળ થતાં અટકાવે છે. ત્યાર પછી તેમાં અડધી વાટકી અળસીના બી ઉમેરીએ. અળસીના બીજમાં ઓમેગા થ્રી હોય છે, vitamin E, P H level control રાખે છે, વાળને સ્ટ્રેટ બનાવે છે, હેરફોલ થતા નથી અને હેર ગ્રોથમાં ખૂબ જ મદદરૂપ કરે છે.
અને તેમાં જે પલાળવાથી ચિકાસ થાય છે તેના કારણે શેમ્પૂનું ટેક્સચર પણ ખૂબ સારું બને છે. હવે આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે અને મિક્સ કર્યા પછી એક મિક્સર જારમાં ઉમેરી અને તેને સારી રીતે પીસી લઈએ. તમે પીસ્યા વગર પણ પલાળી શકો છો, પરંતુ જો આને પીસી લઈએ તો સરસ તેનો પાવડર બની જાય, જેના કારણે તેના બધા જ ગુણ વ્યવસ્થિત મળી શકે. અહીં આપણે તેનો એકદમ ઝીણો ભૂકો કરવાનો નથી, અધકચરું જ પીસીશું. તો અહીં મેં આ રીતે બધી જ વસ્તુઓને પીસી લીધેલી છે. જુઓ, કંઈક આ રીતે અધકચરું પીસવાનું છે. ત્યાર પછી એક મોટું વાસણ લઈએ અને આ પાવડરને તે વાસણમાં ઠાલવી દઈએ. તો અહીં આ રીતે અધકચરું પીસી લેવાનું છે. મેથી વગેરે પીસાય નહીં તો પણ ચાલે, તેને એમને એમ પણ પલાળી શકાય. જુઓ, કંઈક આ રીતે આપણે પીસીને રેડી કરવાનું છે. તો જુઓ, આ રીતે પાવડર બનાવીને રાખી દઈએ તો પણ જ્યારે પણ માથું ધોવાનું હોય તો આને પલાળીને ઉપયોગમાં લઈ શકાય. એ ઉપરાંત જોઈએ કે આનું શેમ્પૂ બનાવીને કઈ રીતે રાખી શકાય. તો હવે આ પાવડરમાં એક લીટર જેટલું પાણી મિક્સ કરીએ. ખરેખર તમે એક વખત આ શેમ્પૂ બનાવશો અને આ શેમ્પૂનો જો ઉપયોગ કરશો ને તો ક્યારેય પણ માર્કેટમાંથી શેમ્પૂ ખરીદશો જ નહીં, એટલું સરસ આનું રિઝલ્ટ આવે છે. તો એક લીટર પાણી આમાં ઉમેર્યા પછી બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આ વસ્તુઓને મિક્સ કર્યા પછી તેના પર વાસણ ઢાંકી અને તેને સાતથી આઠ કલાક સુધી એમને એમ રહેવા દઈએ. ઓવરનાઇટ માટે પણ રાખી શકાય. જુઓ, આમાં આપણે અરીઠા એડ કર્યા છે તેના કારણે તેમાં ફીણ પણ વળવા લાગ્યા છે. અરીઠાથી ખૂબ જ ફીણ વળે છે. ચાલો આને ઢાંકીને ઓવરનાઇટ માટે રાખી દઈએ. આખી રાત પલાળ્યા પછી જોઈ શકાય કે અહીં બધી જ વસ્તુઓ ફૂલી અને કંઈક આ રીતે થઈ ગઈ છે. જો, સરસ રીતે બધી જ વસ્તુઓ ફૂલી ગઈ છે. તો કંઈક આવું ટેક્સચર બનીને રેડી થાય છે અને કલર પણ તેનો થોડો ઘાટો થઈ જાય છે. અહીં જો તમે તેને લોઢાના વાસણમાં પલાળશો ને તો ખૂબ જ બેસ્ટ રહેશે, કારણ કે આયરનના બધા જ ગુણ પણ મળી શકે અને લોખંડમાં જો પલાળવામાં આવે તો આ ટેક્સચર પણ કાળા રંગનું બને છે, તો સફેદ વાળ માટે પણ બેસ્ટ રહેશે, કાળા વાળ કરી શકાય છે. ત્યાર પછી આમાં ફરીથી આપણે થોડું પાણી ઉમેરવાનું છે. તે માટે અહીં આપણે આ બધી જ વસ્તુઓને એક મોટા વાસણમાં ઠાલવી દઈએ. ત્યાર પછી ફરીથી અહીં આપણે એક લીટર જેટલું તેમાં પાણી મિક્સ કરીશું. અહીં આપણે અત્યાર સુધીમાં ટોટલ બે લીટર પાણી તેમાં મિક્સ કર્યું છે. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હજુ આપણે આમાં અમુક એવી કુદરતી વસ્તુઓ મિક્સ કરીશું જેના કારણે આપણા વાળને ખૂબ પોષણ મળે છે, વાળ ઘાટા, લાંબા, મજબૂત બને છે. તો તેના માટે અહીં આપણે ઉપયોગ કરીશું જાસૂદના પાંદનો. જાસૂદના ફૂલના જે પાંદ આવતા હોય તે આપણા વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. તે વાળનો ગ્રોથ વધારે છે, સફેદ વાળ થતાં અટકાવે છે, ખોડો દૂર કરે છે, વાળની જડ મજબૂત બનાવે છે અને વાળને સિલ્કી અને શાઇની બનાવે છે. તો અહીં આપણે જાસૂદના પાન તેમાં મિક્સ કરીએ.
સારી રીતે જાસૂદના પાન મિક્સ કર્યા પછી હવે અહીં આપણે લઈશું મીઠા લીમડાના પાન, જે આપણે દાળ, શાક કે કઢીના વઘાર માટે ઉપયોગમાં લેતા હોય એ જ લીમડાના પાન લેવાના છે. લીમડાના પાન ખાવા માટે પણ એટલા જ ફાયદાકારક હોય છે, એ ઉપરાંત વાળ માટે પણ ખૂબ જ ફાયદા હોય છે. તે ડબલ મોઢાવાળા વાળ થઈ ગયા હોય તેને રિપેર કરે છે, વાળને ખરતા અટકાવે છે, વાળનો ગ્રોથ વધારે છે, વાળમાં ચમક આપે છે. અહીં તમે કડવા લીમડાના પાન પણ ઉમેરી શકો છો. કડવા લીમડામાં એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ હોવાથી તે વાળને લગતી કોઈ પણ પ્રોબ્લેમ થવા દેતું નથી. વાળમાં ખોડો, ગુમડા વગેરે કોઈ પણ જાતનો બેક્ટેરિયલ પ્રોબ્લેમ થતો નથી, ફંગસ થતી નથી. એ રીતે વાળને હેલ્ધી રાખે છે. તો મીઠા લીમડાના પાન પણ ચાલે અને કડવા લીમડાના પાન પણ તેમાં મિક્સ કરી શકાય છે. હવે તેને આમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. ત્યાર પછી અહીં આપણે તેમાં જાસૂદના ફૂલ ઉમેરવાના છે. જે આપણે પાન ઉમેર્યા છે તેના ફૂલ ઉમેરીશું. જો ફૂલ ન હોય તો જાસૂદના ફૂલનો પાવડર પણ લઈ શકાય છે. જાસૂદના ફૂલથી વાળ ખૂબ જ શાઇની બને છે, વાળમાં એક મોઇશ્ચર થઈ જાય છે. આપણે વાળને કન્ડિશનર કરવાની જરૂર રહેતી નથી. તે સ્મૂધ અને સિલ્કી બનાવે છે, ડેન્ડ્રફ દૂર કરે છે અને હેર ગ્રોથ માટે પણ એટલા જ બેસ્ટ છે. તો અહીં મેં જાસૂદના ફૂલનો પાવડર લીધેલો છે. જાસૂદના ફૂલ હોય તો તમારે તે ઉમેરવાના છે. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ કેટલી હેલ્ધી પ્રોપર્ટીઝ બધી આપણે આમાં મિક્સ કરી રહ્યા છીએ, તો તમે કલ્પના કરી શકો કે કેટલું હેલ્ધી એવું શેમ્પૂ બનીને રેડી થશે, આપણા વાળ માટે કેટલું ફાયદાકારક રહેશે. ત્યાર પછી અહીં આપણે લેવાના છે એલોવેરા. એલોવેરા આપણા વાળ માટે એટલા જ બેનિફિશિયલ છે. એલોવેરા આપણા વાળને શાઇની બનાવે છે, સ્મૂથ બનાવે છે, વાળને કુદરતી સ્ટ્રેટ બનાવે છે, વાળમાં વોલ્યુમ વધારે છે, ગ્રોથ વધારે છે અને તેને હેલ્ધી બનાવે છે. આ રીતે એલોવેરા વાળ માટે અને સ્કિન માટે બંને માટે એટલા ફાયદાકારક છે અને વાળને કન્ડિશનિંગ કરે છે. તો અહીં આપણે એલોવેરા તેમાં મિક્સ કરવાના છે. આના સિવાય પણ તમે આમાં ઘણી બધી હર્બલ વસ્તુઓ મિક્સ કરી શકો છો. આટલી વસ્તુઓથી પણ આ શેમ્પૂ એટલું જ હર્બલ અને ખૂબ જ ગુણકારી બનવાનું છે. તો અહીં મેં આમાં આ રીતે એલોવેરા મિક્સ કરી દીધા છે. બધી જ વસ્તુઓને ચાલો સારી રીતે મિક્સ કરી લઈએ. કંઈક આવું ઘટ્ટ પેસ્ટ બનાવવાનું છે. ફરીથી અહીં આપણે તેમાં એક લીટર જેટલું પાણી ઉમેરીશું. પહેલાં આપણે આમાં બે લીટર પાણી મિક્સ કર્યું હતું, ફરીથી એક લીટર પાણી તેમાં ઉમેરીએ. ટોટલ ત્રણ લીટર જેટલું પાણી આમાં આપણે મિક્સ કર્યું છે. હવે પાણી મિક્સ કર્યા પછી બધી જ વસ્તુઓને ફરીથી સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો કે એકદમ ઘાટું એવું પાણી બનીને રેડી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ઓન કરીએ અને આ બધા જ મિશ્રણને તેમાં ગરમ થવા રાખીએ. તેના પર અહીં આપણે પહેલાં મીડિયમ ફ્લેમ પર તેને દસથી પંદર મિનિટ સુધી પકવીએ અને આ રીતે મિક્સ કરતા જઈએ. તો તમે જોઈ શકશો કે અરીઠાના કારણે તેમાં ફીણ પણ વળવા લાગશે.
દસથી પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર પકાવ્યા પછી ગેસની ફ્લેમને ધીમી કરી દઈએ અને વીસ મિનિટ સુધી ધીમા તાપે તેને ઉકળવા દઈએ. અને જ્યાં સુધી આ પાણી ઘાટું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. થોડી વાર થતાં જ પાણી એકદમ ઘાટું થવા લાગશે અને શેમ્પૂનું ટેક્સચર આવી જશે તેમાં, અને આ જે પાંદ વગેરે છે તેનો કલર પણ બદલાઈ જશે. જુઓ, તમે જોઈ શકો છો કે જેમ જેમ તે ઉકળવા લાગે છે તેમ તે એકદમ ઘાટું બનતું જાય છે અને તેનો કલર પણ બદલાતો જાય છે અને પાંદ, એલોવેરા વગેરે મિક્સ કર્યા છે તેનો પણ કલર બદલાઈ ગયો છે. અહીં જો આ લોખંડની કડાઈમાં તેને ગરમ કરવામાં આવે તો આયરનના ગુણ પણ મળે છે અને આ શેમ્પૂનો કલર કાળો બને છે, જે સફેદ વાળ માટે ખૂબ જ બેસ્ટ રહેશે. જો આ રીતે તેને ઉકળવા દઈએ, ઉકળતા તે એકદમ ઘાટું બનતું જાય છે. હવે ખબર કઈ રીતે પડે કે શેમ્પૂ બનીને રેડી છે કે નહીં? ખૂબ ઉકળી જાય ત્યાર પછી આ રીતે આપણે એક પ્લેટમાં લઈ અને જોઈ લઈએ. આ રીતે કરવાથી જો તરત જ તે ઢોળાઈ ન જાય, એકદમ થિકનેસ આવી ગઈ હોય તો સમજી લેવાનું કે અહીં શેમ્પૂ બનીને રેડી છે. જુઓ, તેમાં ચિકાસ પણ આવી ગઈ છે અને સરસ તે ઘટ બની ગયું છે. ત્યાર પછી ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને તેને ઠંડુ થવા દઈએ. ઠંડુ થતાં તે વધારે ઘટ બનતું જાય છે. જુઓ, બધી વસ્તુ સારી રીતે ઉકળી ગઈ છે. જાસૂદના પાન, એલોવેરા દરેક વસ્તુનો કલર પણ બદલાઈ ગયો છે. હવે તેને ઠંડુ થવા માટે રાખી દઈએ. થોડી વારમાં ઠંડુ પણ થઈ જશે. તો અહીં આ રીતે તે મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. જોઈ શકાય છે કે સરસ એવું ઘાટું એવું પેસ્ટ બની ગયું છે. ત્યાર પછી એક વાસણ લઈએ અને તેમાં આપણે આ ગાળી લઈએ. તેના માટે અહીં મેં સ્ટેનરનો ઉપયોગ કર્યો છે. તમારા પાસે નેટવાળું કાપડ, કોઈ જારીવાળું કાપડ હોય તેનો ઉપયોગ પણ કરી શકાય છે. આછું કાપડ લઈ શકાય, તેનાથી પણ ગાળી શકાય. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે ગાળી લેવાની છે અને આ રીતે ચમચી વડે પ્રેસ કરી અને તેમાં જેટલું પણ શેમ્પૂ હોય તે બધું જ તેમાંથી ગાળી લેવાનું છે. હજુ અહીં શેમ્પૂ બનીને રેડી નથી થયું, હજી ઘણી પ્રોસેસ બાકી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તો જ તમને પ્રોપર સમજાઈ શકશે કે કઈ રીતે શેમ્પૂ પરફેક્ટલી બનાવી શકાય છે. તો આ રીતે વારાફરતી અહીં જેટલું પણ આપણે ઉકાળ્યું છે તે બધું જ ગાળી લેવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો કે જેમ જેમ આ ઠંડુ થતું જાય છે તેમ એકદમ ઘટ બનતું જાય છે, એકદમ શેમ્પૂ જેવું ટેક્સચર તેમાં આવતું જાય છે. તો આ રીતે આપણે બધું જ ગાળી લઈએ અને આ ગાળ્યા પછી પણ આ પેસ્ટને ફેંકી નથી દેવાનું. હજુ પણ એમાં શેમ્પૂનો ઘણો ભાગ રહી ગયેલો હશે, તો હજુ તેની બીજી વાર પ્રોસેસ પણ બાકી છે.
તો જુઓ, આમાંથી જેટલું પણ શેમ્પૂ નીકળી શકે તે બધું જ મેં આમાંથી ગાળી લીધેલું છે અને તમે જોઈ શકો છો કે શેમ્પૂ જેવું જ ટેક્સચર અહીં બની રહ્યું છે. હજી શેમ્પૂ બન્યું નથી. હવે ત્યાર પછી આમાંથી જે મિશ્રણ નીકળ્યું છે તે મિશ્રણમાં હજુ શેમ્પૂ રહેલું છે, તો આને એક મોટા વાસણમાં ઠાલવી દઈએ જેથી કે આમાં વધારે શેમ્પૂ સમાઈ શકે. જુઓ, અહીં ઓલમોસ્ટ શેમ્પૂ જેવું ટેક્સચર તો આવી જ ગયું છે, એકદમ ઘાટું બની ગયું છે. ત્યાર પછી હવે જે આ મિશ્રણ છે તેમાં ફરીથી આપણે અડધા લીટર જેટલું પાણી તેમાં મિક્સ કરવાનું છે. હજુ આમાં ઘણો શેમ્પૂનો ભાગ રહી ગયો છે, તો આને ફરીથી આપણે એકવાર પ્રોસેસમાં લઈ લઈએ. તો આને એક મોટા વાસણમાં ઠાલવી દઈએ અને ફરીથી તેમાં અડધા લીટર જેટલું પાણી મિક્સ કરીશું અને ફરીથી તેને ઉકાળીએ. પાંચથી દસ મિનિટ સુધી તેને ઉકાળી લેવાનું છે અને ત્યાર પછી ફરીથી તેને ઠંડુ થવા દઈએ. ઠંડુ થઈ જાય ત્યાર પછી ફરીથી આપણે તેને ગાળી લેવાનું છે. તો તમે જોઈ શકશો કે ફરીથી આમાંથી ઘણું બધું શેમ્પૂ નીકળશે. તો અહીં ઠંડુ થઈ ગયું છે, ચાલો આને પણ આપણે ગાળી લઈએ. આ રીતે આ મિશ્રણમાંથી આપણે બે વખત પાણી મિક્સ કરી અને તેને ગાળી લેવાનું છે. બેથી ત્રણ વખત તેમાંથી શેમ્પૂ નીકળે છે. તો જુઓ, અહીં આમાંથી બધું જ શેમ્પૂ આપણે કાઢી લીધેલું છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ખૂબ જ સરસ રીતે મિક્સ કરતાં એક શેમ્પૂનું ટેક્સચર આવી જાય છે અને આ રીતે તમે શેમ્પૂ ઘરે જ બનાવી શકો છો. ખૂબ જ હેલ્ધી એવું શેમ્પૂ બનીને રેડી થાય છે. વાળને લગતા કોઈ પણ પ્રોબ્લેમને દૂર કરી શકાય છે. આ ઓર્ગેનિક શેમ્પૂને તમે બેથી ત્રણ મહિના માટે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. પરંતુ આ શેમ્પૂને જો આપણે એકથી બે વર્ષ સુધી સ્ટોર કરવું હોય તો શું ઉપાય કરી શકાય અને ફ્રીજની બહારને રૂમ ટેમ્પરેચરમાં રાખવું હોય તો શું આઈડિયા કરી શકાય? તો તેના માટે આ જે હોમમેડ શેમ્પૂ બનાવ્યું છે તેમાં અહીં આપણે શેમ્પૂ બેઝ મિક્સ કરીશું. આ શેમ્પૂ બેઝ માર્કેટમાં સહેલાઈથી મળી જાય છે અને તે સલ્ફેટ અને પેરાબિન ફ્રી હોય છે. તેમાં કોઈ પણ કેમિકલ એવા ઉમેરવામાં આવ્યા નથી હોતા. અહીં મેં પાંચસો એમએલ શેમ્પૂ બેઝ લીધેલું છે, પરંતુ આ મિશ્રણમાં અહીં મેં સાડા ત્રણસો એમએલ જેટલું શેમ્પૂ બેઝ તેમાં મિક્સ કર્યું છે. આના કારણે શેમ્પૂની લાઈફ વધી જાય છે અને તમે તેને રૂમ ટેમ્પરેચરમાં પણ રાખી શકો છો, બાથરૂમમાં રાખી શકો છો અને એકથી બે વર્ષ સુધી આ શેમ્પૂ બગડતું નથી. તો આ રીતે તેમાં શેમ્પૂ બેઝ મિક્સ કરી અને તમે તેને વર્ષો વર્ષ સુધી સાચવી શકો છો.
તો આ હતું આપણું એક હોમમેડ શેમ્પૂ, જે વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. એક વખત આ શેમ્પૂનો ઉપયોગ કરશો તો સો ટકા ખાતરી સાથે જણાવું છું કે વાળમાં સો ટકા ફરક જોવા મળશે અને બહારથી શેમ્પૂ ખરીદવાનું જ ભૂલી જશો. તો હંમેશા હર્બલ શેમ્પૂ વાપરવાનો જ આગ્રહ રાખવો જોઈએ. ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ શેમ્પૂ ઘરે જ બનાવી શકાય છે અને આ શેમ્પૂ ઓલ ટાઈપ હેર માટે ઉપયોગી છે. કોઈ પણ પ્રકારના વાળ હોય, વાળ ડ્રાય હોય, ઓઇલી હોય, સૂખા હોય, તેલી હોય, કોઈ પણ વાળ માટે આ ઉપયોગી રહેશે. દરેક પ્રકારના વાળ માટે આ બેસ્ટ છે. જુઓ, તમે જોઈ શકો છો કે આનાથી ફીણ પણ ખૂબ જ વળે છે. તો જો તેલવાળા વાળ હોય તો પણ આનાથી ધોઈ શકાય, કોરા વાળ પણ આનાથી ધોઈ શકાય. બંને માટે ફાયદાકારક છે. તો એક વખત આ શેમ્પૂ બનાવી જરૂરથી ટ્રાય કરજો, સો ટકા તમને રિઝલ્ટ મળશે જ અને તમારા રિવ્યૂ મારી સાથે કમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. જુઓ, કોઈ પણ સલ્ફેટ જેવા કોઈ પણ આર્ટિફિશિયલ કેમિકલ વગર પણ કેટલા ફીણ વળે છે. ચાલો તેને સ્ટોર કરીને પણ રાખી દઈએ. અહીં મેં સવા બે લીટરની એક બોટલ લીધેલી છે, તેમાં આપણે આ શેમ્પૂને ભરીને રાખી દઈએ. હું તો હંમેશા ઘરે બનાવેલું હર્બલ ઓર્ગેનિક શેમ્પૂનો જ ઉપયોગ કરું છું અને ખૂબ જ વાળને હેલ્ધી પણ રાખે છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.